ચારુતર વિદ્યામંડળ સંચાલિત એમએસ મિસ્ત્રી દ્વિભાષી શાળા એક અનોખી શાળા, જ્યાં બંને માધ્યમની અંદર બાળકોને ભણાવવામાં આવે છે. ગુજરાતી માધ્યમ. એકવીસ દિવસના લાંબા વેકેશન બાદ બાળકો ફ્રેશ થઈ અને સુસજ્જ થઈને નવા અભ્યાસક્રમમાં આગળ વધવા માટે તૈયાર થઈને આવ્યા છે. બીજું સત્ર ટોટલ એકસો ચુમ્માલીસ દિવસનું હોય, બાળકો માટે સારામાં સારી રીતે શૈક્ષણિક કાર્ય થાય. શાળાની સુવિધાઓ છે એ પર્યાપ્ત છે. બાળકો આવવાના હોય, બાળકો માટે સ્વચ્છતા અને પાણીના ટાંકીઓ છે એનું ખાસ ધ્યાન રાખી સફાઈ કરી અને નવા સત્રની શરૂઆત થાય એની માટે શાળા અને મંડળ પ્રયત્નશીલ હતું. બાળકો આજે થનગનાટપૂર્વક શાળામાં આવ્યા છે, એક અલગ ઉત્સાહથી નવું શિક્ષણ કાર્ય પ્રાપ્ત કરવા માટે. નવી એનઈપીને વળગી અને ચારુતર વિદ્યામંડળ સંચાલિત એમએસ મિસ્ત્રી દ્વિભાષી શાળા ચાલી રહી છે. દરેક ક્લાસ છે અમારા સ્માર્ટ ક્લાસ છે. બાળકોને ટેકનોલોજીના માધ્યમ દ્વારા સરળતાથી ભાર વગરનું ભણતર કેવી રીતે પ્રાપ્ત થાય અને જીવન ઉપયોગી શિક્ષણ પ્રાપ્ત થાય એના માટે પૂરતું ધ્યાન રાખવામાં આવે છે. શિક્ષકો દ્વારા પૂરતી તૈયારીઓ કરી અને સુસજ્જ થઈ અને બાળકોનું ભવિષ્ય ઘડવા માટે પ્રયત્નશીલ છે. આ સત્ર બાળકો માટે સારામાં સારું પસાર થાય એવા અમારા પ્રયત્ન.